હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ઉકળતા પાણીમાં મરચાં નાખી અને એકદમ ટેસ્ટી અને અલગ રેસીપી બનાવીને તૈયાર કરીશું. તો ખૂબ જ સરસ બને છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ એ બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં મેં લીલા મરચાં લીધા છે 6થી 7 નંગ જેટલા, અને બિલકુલ તીખા નથી, સાવ મોડા મરચાં જાડી છાલવાળા આવે એ મેં લીધા છે. આ મરચાંને હવે આપણે ધોઈ અને ચોખ્ખા કરેલા જ છે, તો એને ડાયરેક્ટલી ગરમ પાણીમાં આપણે નાખી દઈશું. તો મેં પહેલેથી જ પાણી છે એ ગેસ ઉપર ઉકળવા માટે રાખી દીધું હતું. તો એની અંદર બધા મરચાં આપણે નાખી દેવાના છે અને 5થી 6 મિનિટ સુધી ઉકળતા પાણીમાં એને બોઇલ કરવાના છે. તો થોડી વાર થાય, 3 મિનિટ જેવો સમય થાય એટલે એની સાઈડ છે આપણે પલટાવી દેવાની. પછી આપણે ફરી એને 3 મિનિટ જેવા રાખવાના. ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ હાઈ મેં રાખી છે. મરચાંનો કલર બદલાઈ જાય એટલે આપણે મરચાંને બહાર લઈ લઈશું. તો હું તમને કલર બદલાય, ચેન્જ થાય એટલે હું તમને બતાવીશ કે મરચાંનો કલર કેવો થવો જોઈએ. તો તમને તીખા પસંદ હોય તો તમે એ પણ લઈ શકાય, પરંતુ મોરા હોય તો એનું જે રેસીપી છે એકદમ સરસ એવી બને છે. તો અહીંયા મરચાં છે એને આપણે થોડી વારમાં જે ઉકળવા દઈશું. 3 મિનિટ જેવું થયું એટલે મેં એની સાઈડ પલટાવી નાખી છે અને આપણે મરચાં માટે મસાલો તૈયાર કરી લઈશું. તો મેં અડધો કપ અહીંયા સિંગ લીધી છે અને અડધો કપ છે એ ઘરની બનાવેલી સેવ છે. સેવની જગ્યાએ તમે ગાંઠિયા, ચવાણું કોઈ પણ લઈ શકો છો. તો હવે એને આપણે મિક્સી જારની અંદર નાખી દઈશું. તો અડધો કપ સિંગ અને અડધો કપ સેવ નાખી અને પલ્સ મોડમાં ફેરવી અને પાવડર જેવો તૈયાર કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો પાવડર તૈયાર થઈ ગયો છે. ત્યાં સુધીમાં આપણા મરચાં છે એનો કલર પણ એકદમ બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે મરચાં છે આપણે પાણીમાંથી બહાર કાઢી લઈશું. આ રીતે એકદમ સરસ એવા પીળા થઈ ગયા છે અને બફાઈ ગયા છે મરચાં સરસ. ગેસની ફ્લેમ બંધ કરી અને હવે આપણે મરચાંને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણે મરચાંનું ઘણી વખત રેસીપીઓ બનાવેલી હોય છે. મેં આગળ પણ ઘણી રેસીપીઓ, શાક ભરેલા, આખા મરચાંના શાક, અલગ અલગ પ્રકારના શાક મૂકેલા છે, તમે એ પણ ત્યાંથી જોઈ શકો છો અને ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. તો હવે પાણીમાંથી આપણે ગરમ પાણીમાંથી બધા મરચાં કાઢી અને સાઈડમાં રાખી દઈશું અને બીજી તૈયારી કરીશું. તો ગેસ ઉપર પેન રાખી અને એની અંદર 3 ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું. અહીંયા તેલ ગરમ થાય ત્યાર પછી આપણે એમાં રાઈ નાખશું અડધી ચમચી અને ચપટી જેટલા મેથી દાણા નાખીશું, સૂકી મેથીના દાણા. જો તમને પસંદ ન હોય તો તમારે સ્કીપ કરી દેવાનું, પણ મરચાંનો વઘાર હોય એમાં રાઈ મેથીનો સુગંધ છે એકદમ સરસ એવી લાગે છે. હવે તમે લસણ પસંદ હોય તો તમે લસણનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં જીરું નાખ્યું છે અને મીઠા લીમડાના પાન નાખ્યા છે અને ચપટી આપણે હિંગ નાખી દઈશું.
હવે આ જગ્યાએ તમને લસણની પસંદ હોય તો તમે લસણની પેસ્ટ પણ નાખી શકો છો અને અત્યારે ન નાખવી હોય તો પાછળ હું તમને કહીશ કે કેવી રીતે તમારે નાખવાની. હવે અહીંયા મેં ટમેટું છે એક સમારીને રાખ્યું હતું એ નાખી દીધું છે અને ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ અત્યારે રાખી છે. મેં ટમેટું નાખી અને સાતળી લઈશું. જો ડુંગળી પસંદ હોય તો તમે બારીક સમાવેલી ડુંગળી પણ અહીંયા નાખી શકો છો. ડુંગળીને પહેલાં કૂક કરી લેવાની, પછી તમારે ટમેટાં નાખવાના. તો હું અહીંયા લસણ કે ડુંગળીનો ઉપયોગ નથી કરતી, પરંતુ ક્યાં કેવી રીતે નાખવા એ હું કહીશ તમને. તો હવે મસાલામાં આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલું રેગ્યુલર તીખું મરચું અને કલર માટે અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખીશું. આપણા મરચાં બિલકુલ તીખા નથી એટલે તમે મરચાંનો ઉપયોગ અહીંયા કરી શકો છો. હવે ધાણા જીરું નાખી દઈશું ચમચી ભરીને અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. બધી જ વસ્તુને મસાલાને છે એ ટમેટાં સાથે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાની છે. તો ડુંગળી તમને પસંદ હોય તો જો મારે નાખી અને ટમેટાં નાખી પછી મસાલો કરવાનો. તો હવે ટમેટાં સરસ કૂક થઈ જાય એટલા માટે આપણે થોડીવાર માટે કવર કરી અને 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. ત્યાં સુધીમાં તમે મરચાંને આપણે કટિંગ કરી લઈશું. તો મરચાં જોશો તો એકદમ સરસ એવા બફાઈ ગયા છે અને બફાઈને પણ રેડી થઈ ગયા છે. તો આ રીતે કાપો મૂકી અને નાના નાના ટુકડામાં આપણે એને સમારી લેવાના છે. તો એકદમ સરસ એવું શાક બનીને તૈયાર થશે મરચાંનું. અને મરચાંના શાક મેં બીલા પણ તૈયાર કર્યું હતું. તમને એવું લાગશે કે મરચાં તો કાચા નાખીએ તો પણ બફાઈ જાય, પરંતુ જે શાકનો ટેસ્ટ છે ને એકદમ સરસ આવે છે. આપણે સીધા ડાયરેક્ટલી કરીએ છીએ એ જે બફાય છે એના કરતાં આ મરચાં જે બફાઈને રેડી થાય છે ને એનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો આ રીતે મરચાંનું કટિંગ કરી અને હવે આપણે મરચાંને સાઈડમાં રાખી દઈશું અને ટમેટાં છે એકદમ સરસ એવા થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર કૂક થઈ જાય પછી આપણે બીજી વસ્તુ નાખીશું. ટમેટાને આપણે મેશ નહીં કરીએ, ખાલી ચેક કરી લેવાના દબાવીને કે કૂક થઈ ગયા છે એટલા જ. અને આ શાક છે મેં એકદમ અલગ રીતે જ બનાવીને તૈયાર કર્યું છે, બહુ જ સરસ એવું બને છે. તો વીડિયો ખાસ જોજો. હવે આપણે એની અંદર નાખી દઈશું દહીં. મીડિયમ ખાટું દહીં મેં અડધો કપ લીધું છે, ફેટી લીધું હતું. એ દહીં નાખી અને કન્ટિન્યુઅસલી આપણે ચલાવી લઈશું, જેથી દહીં છે એ ફાટીને ફોદા ના થાય. તો કન્ટિન્યુઅસલી તમારે એને ચલાવી દેવાનું, થોડું તેલ છૂટું થવા લાગે ત્યાં સુધી ચલાવી દેવાનું, જેથી કરીને શાકની અંદર ફાટેલું દહીં દેખાશે નહીં. તો હવે જેટલું દહીં લીધું હતું એની સામે આટલું આપણે પાણી નાખી દઈશું એ જ કપમાં ભરીને. તો અડધો કપ મેં અહીંયા પાણી નાખી દીધું છે. હવે થોડી વાર માટે ઢક્કણ ઢાંકી દઈશું, જેથી ઉકળવા માંડે, થોડો એવો ઉભરો આવે આ રીતે. ત્યાર પછી આપણે એની અંદર મરચાં નાખીશું. તો થોડું એવું ઉકળવા દઈશું એટલે તેલ છે એકદમ સરસ છૂટું થઈ જાય અને થોડો ઉકળવા લાગે ત્યાર પછી આપણે મસાલા અને મરચાં નાખી દેવાના. તો મરચાં જે કાપીને આપણે રાખ્યા છે એ આપણે એની અંદર અત્યારે નાખી દઈશું અને મિક્સ કરી દેવાનું. અને ગ્રેવી છે એ ચેક કરી લેવાની કે પાણી જો તમને ઓછું જણાય તો ફરી તમારે પાણી નાખવાનું અને નહીંતર તમારે સ્કીપ કરી દેવાનું. હવે મરચાંને સરસ રીતે આ રીતે મિક્સ કરી દેવાના અને પછી જે આપણે દાણા અને સેવ છે પીસીને રાખ્યો છે, એ પાવડર અહીંયા અડધો કપથી વધારે વાટકી ભરીને મેં રાખ્યો છે, એ આપણે એની ઉપર નાખી દઈશું અને આપણે મિક્સ નહીં કરીએ. તો આ રીતે વચ્ચે વચ્ચે ચમચો આ રીતે કરી અને હવે આપણે એને કવર કરી દઈશું. એકદમ સરસ રીતે લો ફ્લેમ ઉપર આપણે 5થી 6 મિનિટ માટે ચડવા દેવાનું છે શાક. 5થી 6 મિનિટ પછી તમે જોશો ને તો એની મેળે મેળે આ રીતે તેલ છે એ પણ છૂટું થઈને આવી જશે. અને જો તમને લાગે કે નીચે બેસી જાય એવું છે તો વચ્ચે તમારે ચલાવી દેવાનું, તો છે નીચે તળિયે બેસે નહીં. જેથી તો 3 મિનિટ જેવો સમય થાય તો વચ્ચે ચલાવી દેવાનું. તો તમે જોઈ શકો છો તેલ છે એકદમ સરસ ઉપર આવી ગયું છે અને શાકમાંથી સુગંધ પણ બહુ જ સરસ એવી આવશે. હવે શાક દહીં અને ટમેટાં અને બધું આપણે નાખ્યું છે તો શાકમાં થોડુંક ટેસ્ટ વધારે સારો આવે એના માટે મેં અહીંયા ગોળ છે થોડો અડધી ચમચી જેટલો ગોળ છે એ નાખી દીધો છે. અને હવે આપણે લીલા ધાણા નાખી દઈશું. તો આ શાક છે એ ખાવામાં બહુ જ ટેસ્ટી એવું બનશે, તમને લાગશે જ નહીં કે તમે મરચાંનું શાક બનાવ્યું છે. હવે લીલા ધાણા નાખ્યા પછી જો તમને એવું લસણ પસંદ હોય તો લસણની નાની કળીઓ અથવા તો લસણની લાંબી ચીરીઓ કરી અને તેલમાં સાઈડમાં કાળી બ્રાઉન થાય ત્યાં સુધી ઉકાળી અને થોડું મરચું નાખીને એ વઘારાની ઉપર નાખવાનો, જેથી શાક છે એ બહુ જ ટેસ્ટી એવું બનશે. સ્પેશિયલ તમે બાજરાના રોટલા સાથે, ભાખરી સાથે ખાઓ ને બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. તમને મારું મરચાંનું શાક કેવું લાગ્યું છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જો મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો એકદમ નવા નવા મરચાંના શાક મેં પહેલાં પણ શેર કરેલા છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું એકદમ સરસ તૈયાર થાય છે. જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye.